વલસાડમાં ઝેપ્ટો ઓફિસના કર્મચારીઓએ સ્ટ્રીટ ડોગને પથ્થર મારી મોતને ઘાટ ઉતારનાર આરોપીની પોલીસે ધરપકડ કરી. વલસાડના ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાસે એક સ્ટ્રીટ ડોગની હત્યા કરવાના મામલે જીવદયા સંસ્થાએ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે ભાગડાવડા ગામના ગ્રીન પાર્કમાં રહેતા મુસ્લિમ યુવાનની ધરપકડ કરી છે. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાછળના ભાગે બે શ્વાન અને ચાર નાના નાના બચ્ચા બેઠા હતા. તે દરમિયાન સાબિર શેખે કૂતરાને ભગાડવા પથ્થરમારો કર્યો હતો, જેને રોકવાનો સહકર્મચારીઓએ તેને રોકવાના પ્રયાસો કર્યા, પરંતુ એક શ્વાનના માથા અને મોઢા પર પથ્થર મારતા તેનો જમણો પગ તૂટી ગયો અને તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જીવદયા સંસ્થા અને ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડના પ્રતિનિધિને જાણ થતાં પ્રતીક્ષા પટેલ, મીનાક્ષી દેસાઈ, જયેશ ચાંપાનેરી અને કૃણાલ કંસારા ઘટના સ્થળે દોડી ગયા હતા. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં પ્રાણી ક્રૂરતા અંગેની ફરિયાદ નોંધાવતા આરોપી સાબિર ભિંડી શેખ, રહે ગ્રીન પાર્ક, ભાગડાવડા, વલસાડની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.